એટલે મારે સ્ટાર્ટઅપ કરવું હતું કંઈક નવું, અને તે અરે અપમ બનાવવાનો વિચાર આવ્યો.
હા હા,
મેં કીધું મને છે ને હોબી છે મારી કુકિંગ, એટલે મેં કીધું આ ટાઈપનું આપણે સ્ટાર્ટ કરી.
બરાબર છે. હમ.
હેલો એવરીવન, તમારું સ્વાગત છે ફરીથી આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે અપમનો વિડીયો છે ને આઠથી આઠ મહિના પહેલા એકવાર બનાવેલું હતું, જ્યારે આ લોકો સ્ટાર્ટ કરેલું હતું. તો આજે ફરી એકવાર આવ્યા છીએ. જગ્યા જે છે એ થોડીક ચેન્જ થઈ છે. રેસકોર્સ રિંગ રોડ ઉપર એરપોર્ટ રોડ સાઈડનો જે ગેટ છે ને એનાથી સહેજ આગળ આવો ને ત્યાં આ લોકો ઊભા રહે છે. લાઈવ અપમ નામ છે અને કેટલી ટાઈપના અપમ રાખે છે, કઈ રીતે બનાવે છે એ આપણે આ વિડીયોમાં જોશું. Let's roll.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રેસકોર્સ રિંગ રોડ ઉપર. અહીંયા મળે છે લાઈવ અપમ. તો આપણે જોશું અહીંયા લાઈવ અપમ કઈ રીતે બને છે. તો આપણું શું નામ છે મેડમ?
જીનલ મીઠાણી.
અચ્છા, આપણે કેટલો ટાઈમ થયો છે અહીંયા?
દસ મહિના જેવું થઈ ગયું છે.
દસ મહિના જેવું. અને કેવો રિસ્પોન્સ છે?
બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે.
અને અત્યારે આપણે શું બનાવી છે?
અત્યારે અપમ છે, એમાં આપણે ત્રણ ટાઈપની વેરાયટી છે, પ્લેન અપમ, વેજીટેબલ અપમ અને ચીઝ અપમ.
બરાબર.
એમાં આપણે અત્યારે વેજીટેબલનું બેટર રેડી કરીએ છીએ.
હમ
એમાં આપણે કેરેટ, કેપ્સિકમ, ટોમેટો અને ઓનિયન.
હમ હમ બરાબર. હમ ઓકે, આની શું પ્રાઇસ છે?
એની હાફ પ્લેટમાં ફોર્ટી રૂપીઝ આવશે અને ફૂલ પ્લેટમાં એટી રૂપીઝ.
એટલે ફોર્ટી રૂપીસમાં કેટલા પીસ આવે આપણે?
હાફ પ્લેટ હોય છે એમાં સિક્સ પીસ આવશે અને ફૂલ પ્લેટમાં એટ પીસ, એટલે ટ્વેલ્વ પીસ આવશે.
હા હા, ટ્વેલ્વ પીસ આવશે.
હા,
ઓકે, તમને બરાબર.
આ વેજીટેબલનું
તમને આવી રીતે આઈડિયા કેમ આવ્યો કે આપણે આવું ચાલુ કરવું છે સ્ટાર્ટઅપ?
એમાં એવું છે, મારે સ્ટાર્ટ કરવું હતું કાંઈક, અને છે ને અમે લોકો આ ઘરે બનાવીએ છીએ અપમ.
હમ
એટલે પછી મેં કીધું કે આ ન્યૂ આઈટમ છે અને રાજકોટમાં એ સમયે ક્યાંય સ્ટાર્ટ નહોતી થઈ, એટલે મેં કીધું આ ન્યૂ આઈટમ પ્લસ ગરમ ગરમ અને લાઈવ.
બરાબર. હમ હમ એટલે આ વસ્તુ આમ સાઉથની છે ને આપણે?
હા, સાઉથ ઇન્ડિયન આઈટમ છે.
સાઉથ ઇન્ડિયન,
આ વેજીટેબલનું બેટર છે.
બરાબર છે. તમે તો મૂળ ક્યાંના આમ?
અમે રાજકોટના જ છીએ.
રાજકોટના જ છો.
યસ,
ઓકે, કેમ કે આપણે રાજકોટમાં જનરલી કોઈના ઘરમાં આવું બનતું ઓછું હશે ને, કે કોકના જ ઘરમાં બનતું હશે?
બનતું હોય છે.
અચ્છા,
જનરલી લોકો સવારે બ્રેકફાસ્ટમાં યુઝ કરતા હોય છે.
બરાબર છે.
આ ચીઝનું બેટર છે.
આ ચીઝનું છે.
યસ,
ઓકે, એટલે આ તમે જે નાખ્યું એ મોઝરેલા ચીઝ નાખ્યું.
ઈ મોઝરેલા ચીઝ છે. મોઝરેલા ચીઝ આખું એકદમ ચીઝી થશે.
અચ્છા, તો આખું ચીઝી થઈ જશે ને? ઓકે, એક વેજીટેબલ બનાવ્યું ને આપણે એક ચીઝી બનાવી છે.
એ ચીઝી બનાવી. હા
બરાબર. આપણે આથો કઈ છીએ, આથો આમાં ઈ જ આવે ને? શું આવે?
હા, રાઈસનું બેટર આવે, રાઈસ અને અડદની દાળ.
રાઈસનું બેટર. ઓકે,
હા, પણ એ આથા વગરની વસ્તુ છે, આથા વાળી વસ્તુ નથી.
આથા વગરની વસ્તુ. બરાબર છે.
આપણે પ્લેટમાં
અને આપણે ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સાંજે સાત થી લઈને રાતે બાર વાગ્યા સુધી છે.
રાતે બાર વાગ્યા સુધી.
હા,
અને કોઈ વાર રજા હોય છે કે પછી ચાલુ જ હોય છે કન્ટિન્યુ?
ના, રજા નથી હોતી. હા,
બરાબર. તમને આવો વિચાર કેમ આવ્યો કે આવું આપણે કરવું છે એમ કે કેમ?
એટલે મારે સ્ટાર્ટઅપ કરવું હતું કંઈક નવું, અને તે અરે અપમ બનાવવાનો વિચાર આવ્યો.
હા હા,
મેં કીધું મને છે ને હોબી છે મારી કુકિંગ, એટલે મેં કીધું આ ટાઈપનું આપણે સ્ટાર્ટ કરી.
બરાબર છે. હમ એટલે હોબી હતી એને તમે બિઝનેસમાં કન્વર્ટ કરી નાખી.
બિઝનેસમાં કન્વર્ટ કર્યું. હા,
બરાબર છે. આમાં બટર લગાવવામાં આવે છે.
આ બટર છે.
બરાબર. અને કોઈ પ્રસંગનામાં ઓર્ડર લો છો તમે?
આ ઓર્ડર લઈએ છીએ આપણે.
પ્રસંગ હોય તો કોઈ ઓર્ડર લો છો?
હા, કોઈ નાની મોટી બર્થડે પાર્ટી હોય છે, કીટી પાર્ટી કે કઈ બી હોય છે.
ઓકે, તમારે બરાબર છે. મોબાઈલ નંબર જણાવી દેશો તમારે અહીંયા?
હા, seven two zero two zero two one two nine seven.
હા, Okay,
હવે આને કુક થવા માટે રાખવાનું છે.
થોડોક ટાઈમ લાગશે ને?
યસ,
બરાબર. હા, આપણે શું બનાવી છે?
આ ચીઝ અપમ છે.
ચીઝ અપમ.
યસ,
અને આની સાથે આપણે ચટણી આવે છે, તમે જોઈએ આ ચટણી કઈ કઈ હોય છે?
હા, એ ફુદીનાની ચટણી હોય છે અને કેચઅપ સાથે સર્વ કરી છે.
ઓ બરાબર છે. ને કોઈ પાર્સલ લઈ જાય તો આમાં કઈ વાંધો નથી આવતો ને ટેસ્ટમાં?
થર્ટી ટુ ફોર્ટી મિનિટ સુધી ચાલે.
બરાબર છે.
પણ આ એવી વસ્તુ છે, તમે ગરમ ગરમ ખાવ ને તો વધારે મજા આવે એમ,
ગરમ ગરમ. બરાબર. તો ટેસ્ટને જે એનો ઓરિજિનલ છે એ તમને સાચો ટેસ્ટ આવે આમાં.
જે ઓરિજિનલ ટેસ્ટ હોય છે. હા, હવે આનો ટર્ન કરું છું.
બરાબર. અચ્છા, બે સાઈડ આપણે કરવાનો હે ને?
હા, બે સાઈડ.
ઓલા જેવો ન પડે. હું અત્યારે આપણે ત્રણ વેરાયટી રાખી છે ને, એના સિવાય કઈ બીજું રાખી?
હા,
અપમ, પ્લેન અપમ, વેજ અપમ ને ચીઝ અપમ, ત્રણ વસ્તુ જ ને.
તો મને ચીઝ અપમ. હા,
બીજું કઈ ચાલુ કરવાનો વિચાર છે આગળ તમારે?
અત્યારે મેગી સ્ટાર્ટ કરી છે.
મેગી સ્ટાર્ટ કરી છે આપણે?
હા,
બરાબર. એમાં કઈ કઈ મેગી રાખી છે?
એમાં આપણે પ્લેન એટલે મસાલા મેગી છે, બટર મસાલા, વેજીટેબલ અને ચીઝ વાળી.
હા હા, બરાબર.
નહીં, રાઈસમાંથી. રાઈસ. હમ
હા, એકદમ આમ ક્રિસ્પી હોય કે હે ને નોર્મલ હોય?
નોર્મલ ક્રિસ્પી. હા, નહીં, વધારે ન થાય
કોઈને વધારે કરવા હોય તો થઈ જાય? બરાબર, ટેસ્ટ નો આવે, થાય જ નહીં ને?
ટેસ્ટ નહીં. પ્લસ આપણે છે ને એ આમ ઓલા બળી ગયા હોય ને એ બહુ એવો ટેસ્ટ આવે.
ઓકે, બરાબર.
જેટલા નોર્મલ ક્રિસ્પી અને એવી રીતે ખાવ તો વધારે મજા આવશે.
હમ આપણે અહીંયા જૈન મળી જાય છે અપ્પમ?
હા, જૈન અવેલેબલ છે અને પ્યોર જૈન બી મળશે. આપણે ચટણીમાં પુદીના અને કોથમીરની ચટણી સર્વ કરી છે અને એની સાથે કેચઅપ.
પ્યોર છે. બરાબર બરાબર.
હવે આ થઈ ગયા છે.
થઈ ગયા રેડી?
યસ,
કોઈને મિક્સ પ્લેટ ખાવી હોય તો પણ બનાવી દો છો એ?
મિક્સ એટલે હાફમાં આપણે અવેલેબલ છે. હાફ વેજીટેબલ અને હાફ ચીઝ, એ રીતે કરવું હોય તો થઈ જાય છે.
ઓકે,
એ ચીઝ વાળા છે.
ચીઝ વાળો.
તો આપણે જે અત્યારે તમે મેકિંગ જોયું, બે આવી ગયા છે. આ છે વેજ, સોરી, આ છે વેજ અને આ છે ચીઝ અપમ. આપણે પહેલાં ચીઝ અપમ ટ્રાય કરશું. થોડુંક નજીક લઈ લો કેમેરો, આપણે જોઈએ કેટલું ચીઝ છે એ. જો ચીઝ વ્યવસ્થિત મોઝરેલા ચીઝ છે. આપણે ટ્રાય કરીએ. સોસ છે અને ચટણી છે સાથે. મોઝરેલા ચીઝનો પ્રોપર સ્વાદ આવે છે અને એની ખાસિયત એ છે કે માઇનોર એવું ક્રિસ્પી છે અને સોફ્ટનેસ તો અંદર હોય જ, તો બેસ્ટ કોમ્બિનેશન છે. એટલે ચીઝ અપમમાં જો ટ્રાય કરવું હોય તો સો ટકા તમને મજા આવશે, એ મારી ગેરંટી છે. જોરદાર.
પ્રેશર નથી આવ્યું.